ગીર સોમનાથ જિલ્લામાં વર્ષા ઋતુના આગમન સાથે સર્પદંશના બનાવોમાં વધારો નોંધાયો છે. આધુનિક મેડિકલ સાયન્સ કોઈપણ પ્રકારના સર્પદંશથી વ્યક્તિને બચાવવા સક્ષમ બન્યું છે, પરંતુ હજુ અંધશ્રદ્ધાનું ઝેર લોકોને મારી રહ્યું છે. દાયકાઓથી વેરાવળ શહેરમાં પ્રેક્ટિસ કરતા તબીબ અનુસાર ગંભીર બાબત એ છે કે ઘણા પીડિતો ડોક્ટરની સારવાર લેવાના બદલે દોરા, ધાગા, તાવીજ કે ભુવાનો ઉપયોગ કરવાનું પસંદ કરે છે અને કારણે ઘણીવાર દર્દીઓનું મૃત્યુ પણ થઈ જાય છે. દર્દીના નામની ગુપ્તતા જાળવી ડોક્ટર ધોળકિયા જણાવે છે કે એક ગર્ભવતી સ્ત્રીને સ્નેક બાઇટના બનાવમાં હોસ્પિટલે મોડા પહોંચતા તેમનું મૃત્યુ થયું હતું. આવા બનાવો ડોક્ટર માટે પણ દુઃખદાયક સાબિત થાય છે. ડોક્ટર્સ આવી અંધશ્રદ્ધા સામે ચેતવણી આપી રહ્યા છે. તેઓ ભાર મૂકે છે કે સર્પ કરડ્યા પછી તાત્કાલિક ડોક્ટરની સારવાર લેવી જરૂરી છે. દોરા, ધાગા, તાવીજ કે ભુવાનો ઉપયોગ કારગત નથી અને તેનાથી દર્દીનું જીવન પણ જોખમમાં મુકાય છે.
ભાઈની છોકરીને મને જનાવર કરેલું હતું અને ઘાસ વાટતા વાટતા કરેલું હતું, બરોબર? ઘાસ વાટતા વાટતા કરેલું હતું અને આજે સીધા 20-25 મિનિટમાં ડૉક્ટરની પાસે પી ગયા. ડૉક્ટરે સારવાર સારી આપી છે અને બહુ સારી મહેનત કરી છે. અમુક વ્યક્તિ એટલે ગામડો જિલ્લો આખો આવી ગયો કે જિલ્લામાં બધા વ્યક્તિ કોઈ ભુવા ભરાડી પાસે જઈશ અને મૃત્યુ પામી જાય છે, તો એ ન કરવું જોઈએ. આપણે ડૉક્ટર પાસે જ પૂછવું જોઈએ. ડૉક્ટર પાસે પહોંચીએ તો આજે મને રિઝલ્ટ મળ્યું છે કે મારી છોકરીને એકદમ સારામાં સારું છે. ભુવા ભરાડાને આડી એક મૃત્યુ જ પામી જાય છે અને જવું કોઈ જરૂરી નથી. કોઈ તમે ડૉક્ટર પાસે જ જાઓ. હંમેશા તમે બધા સુધરો અને વ્યવસ્થિત પકડો. આ હું જિલ્લામાંથી બોલું છું તો ડૉક્ટર પાસે પહોંચ્યા તો મારી દીકરી બચીને, પણ બચવાની જ હતી નહીં. એટલે મહેરબાની કરીને બધા વ્યક્તિગત હું તો હું કે ડૉક્ટર પાસે પૂછજો, આ વસ્તુને તમે ભસ્મ કરજો.
જ્યારે ચોમાસાની ઋતુ ચાલુ થઈ છે ત્યારે આવા સંજોગોમાં સર્પદંશના કેસો ઘણા વધવા માંડ્યા છે અને અત્યારથી જ અમે લોકો આવા કેસને એટેન્ડ કરીએ છીએ. પરંતુ હમણાં અમે જોયું કે ઘણીવાર દર્દી યોગ્ય સમયે ડૉક્ટર પાસે પહોંચતા નથી અને અન્ય જગ્યાએ દાણા જોવા માટે કે બીજી ધાર્મિક વિધિ કરવા માટે જતા રહે છે. દર્દીને દાણા માટે કે બીજી કોઈ પણ પદ્ધતિમાં લઈ જઈ અને દર્દીને ટાઈમ બગાડવાનો નથી, કારણ કે અમે એવા પણ પેશન્ટ જોયા છે. એક પેશન્ટ તો એવું હતું કે પ્રેગ્નન્ટ લેડી હતી, પેટમાં બાળક હતું અને સર્પદંશને કારણે મૃત્યુ પામે. આવું જાય ત્યારે આપણને હકીકતમાં બહુ દુઃખ થાય કે જો આ વ્યક્તિ સમયસર અમારી પાસે આવી ગયો હોત તો અમે એનો જીવ બચાવી શકત. આપણા એરિયામાં પોઈઝનસ સ્નેક બાઇટનું પ્રમાણ ડેટા પ્રમાણે ગૂગલમાં જોવા મળે કરતાં ઘણું વધારે છે. છતાં પણ ક્યારેક પેશન્ટને નોન પોઈઝનસ સ્નેક થયું હોય, ઘણીવાર પોઈઝનસ સ્નેક થયો હોય પણ જોરદાર બાઇટ ના થયું હોય, થોડુંક જ બાઇટ થયું હોય ને તો પણ દર્દીને કંઈ થતું નથી હોતું. તો આવા કેસમાં નોન પોઈઝનસ સ્નેક કે બાઇટ બરાબર ના થયું હોય, એવા કેસ દાણાવાળા કે બીજી અંધશ્રદ્ધામાં જાય તો બચી જાય. તો દર્દીને એમ થાય કે આપણે જો ખાલી દાણા લીધા ને બચી ગયું, પણ એનું કારણ એ નથી કે દર્દીને પોઈઝનસ સ્નેક હતો, એ નોન પોઈઝનસ સ્નેક હતો અથવા તો બરાબર બાઇટ ના થયો. પણ આને કારણે 10માંથી એક પણ જો પેશન્ટ એવું હોય કે જેને પોઈઝનસ સ્નેક થયો હોય ને જે આવી રીતે અંધશ્રદ્ધામાં માનવાને કારણે મૃત્યુ પામે, તો એ એના ફેમિલીનો એક મોભી ગુમાવે છે, એક જવાબદાર વ્યક્તિ ગુમાવે છે. હવે સૌથી પહેલાં કે જ્યારે કોઈ પણ વ્યક્તિને સર્પદંશ થયો, તમે જોયું કે તમારા કોઈ રિલેટિવને સર્પદંશ થયો, તો મોટાભાગના લોકો એ દર્દીને અમે અહીંયા જે અમે પેશન્ટો એટેન્ડ કરીએ છીએ ને ત્યાં દોરી બાંધી દીધી હોય છે, કોઈ પણ કપડું બાંધી, એકદમ ટાઈટ કપડું બાંધી દીધું હોય છે અને જેને કારણે એ ભાગમાં ઘણીવાર ગેંગ્રીન થઈ જાય છે. હવે અમારે સાયન્ટિફિકલી મેડિકલ સાયન્સ પ્રમાણે એવું કહેવામાં આવે છે કે કોઈ પણ સર્પદંશ થયું હોય એને ઇમોબિલાઇઝ, જેમ ફ્રેક્ચર થયું હોય એને પાર્ટને કેમ ઇમોબિલાઇઝ કરીએ, એમ કોઈ પણ લાકડું કે કોઈ પણ હાર્ડ વસ્તુ લઈ અને એને દોરીથી બાંધી દેવાનું, એ ભાગને ઇમોબિલાઇઝ કરી નાખવાનો. એટલે પહેલી વસ્તુ કે ત્યાં કોઈ પણ કપડું બાંધવાનું નથી, પણ એ પાર્ટને ઇમોબિલાઇઝ કરવાનો છે લાકડાની પટ્ટી બાંધીને. બીજું, એ વ્યક્તિને ચાલવા નથી દેવાનો, એને ઉપાડી લેવાનો. ઉપાડી અને તમે અને ઘણીવાર 108ની પણ રાહ જોવાની જરૂર નથી. તમારા કોઈ રિલેટિવનું કે આજુબાજુમાં ફોર વ્હીલ હોય તો ફોર, કારણ કે જેટલો દર્દી વહેલો આવશે એટલું એને રિઝલ્ટ સારું મળશે. એટલે કોઈ પણ વસ્તુની રાહ જોયા વગર તાત્કાલિક જ્યાં સર્પદંશની સારવાર ઉપલબ્ધ હોય ત્યાં દર્દીને પહોંચાડવાનો છે. એનું પાર્ટને ઇમોબિલાઇઝ કરી અને ડાયરેક્ટ દર્દીને હોસ્પિટલમાં ડૉક્ટર પાસે પહોંચાડવાનો છે. હવે ઘણીવાર દર્દીના સગા સર્પને મારવા માટે પણ કોશિશ કરતા હોય છે, એની પણ બિલકુલ જરૂર નથી, કારણ કે ડૉક્ટર માટે એ વસ્તુનું કોઈ જ મહત્ત્વ નથી. કારણ કે જે એન્ટી સ્નેક વિનમ અવેલેબલ છે એ ચાર મેઇન મુખ્ય સર્પ જે ઝેરી છે એ ચારે ચાર સર્પમાં કામ આપે એ ટાઈપનો વિનમ હોય છે. એટલે સર્પને જોવાથી ડૉક્ટરને કંઈ બહુ ઝાઝો ફાયદો થતો હોતો નથી. દર્દી ટાઈમસર હોસ્પિટલમાં ડૉક્ટર પાસે પહોંચે એ જ અગત્યનું છે. અને અમે લોકો ખાલી દર્દીના લક્ષણો, local સાઇટના લક્ષણો, સિસ્ટેમિક લક્ષણો જોઈને જ ખ્યાલ આવી જાય કે આ પોઈઝનસ સ્નેક છે કે નોન પોઈઝનસ છે. પોઈઝનસ સ્નેકમાં મુખ્યત્વે ચાર હોય કે કોબરા, ક્રેટ, સોસેલ વાઇપર અને રસેલ વાઇપર. તો એ ચાર કયા સર્પ છે અને એ આમાં કયો છે એ પણ અમે લક્ષણો ઉપરથી ખ્યાલ આવી જાય છે. એટલે આપણે દર્દીને એ સૌ સર્પને લાવવાની પણ જરૂર નથી. એક જ વસ્તુ યાદ રાખો કે દર્દીને તાત્કાલિક ડૉક્ટર પાસે પહોંચાડવો.